નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અબડાસાના કોઠારા વિસ્તારમાં વરસાદ થતા આજુબાજુ અનેક નદી નાળા ઉભરાયા, જનજીવન ખોરવાયું. અબડાસામાં મેઘમહેર. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી મુજબ અબડાસામાં સતત વરસાદ ચાલુ રહ્યો છે. કોઠારામાં વરસાદના લીધે કોઠારાની નાયરો નદીમાં પાણી આવ્યા હતા, તો અહીંના તળાવમાં પણ નવા નીર આવ્યા હતા. ભારે વરસાદના કારણે સણોસરામાં 5 ઇંચ વરસાદના લીધે ગામની નદી આવી જતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘૂસ્યા હતા, જેના કારણે આ ગામમાં અમુક ઘરોમાં પાણી આવ્યા હતા, તો 2થી 3 દિવાલો પડી ગઈ હતી. તો નરેડી ગામમાં નદીના પાણી આવી જતા લોકોના ઘરમાં પાણી આવ્યા હતા. બીજી તરફ ડુમરા નજીક આવેલ નદી આવી જતા naliya ડુમરાનો રસ્તો કલાકો સુધી બંધ થઈ ગયો હતો અને વાહન ચાલકો રસ્તામાં ફસાયા હતા. આમ તાલુકામાં વરસાદ ચાલુ રહ્યો હતો. અનેક ગામોની નદી બે કાંઠે વહી રહી છે. અહેવાલ મનોજ સોની, કોઠારા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.